આજના આધુનિક યુગમાં બાળકો મોબાઈલ ગેમને કારણે આત્મહત્યા તરફ પ્રેરાય છે, તેવા જ એક સમયમાં એક લુપ્ત થતી કલા નાના મોટા સૌને મનોરંજન આપે છે અને સ્વચ્છ ભારત, બેટી બચાવો, અંધશ્રદ્ધા નાબૂદી, કન્યા કેળવણી જેવા મુદ્દા પર ખેલ બતાવી અને રોજી રોટી મેળવે છે. એવા તાપી જિલ્લાના અભય જાદુગરને પ્રાથમિક શિક્ષણ અધિકારી પાસે માંગેલ મંજૂરી ન મળતા તાપી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. તાપી જિલ્લાનો એક એવો કલાકાર છે જેમનો મુખ્ય વ્યવસાય જ જાદુ કલા છે અને એ કલા સાથે કલાકાર સામાજિક સંદેશ આપી પોતાની રોજી રોટી મેળવતો હોય છે. પોતાની કલા દ્વારા જિલ્લાને જ નહીં પણ દેશને ગૌરવ અપાવી ચૂક્યો હોય અને એ પોતાના જ જિલ્લામાં પોતાની કલા બચાવવા, પોતાની રોજી મેળવવા તંત્ર સામે ભિખારી જેવી હાલતમાં આવી જાય છે. તેવી વેદના સાથે જિલ્લાની શાળાઓમાં બાળકોને જાદુ હાથની કલાકારી બતાવવા બાબતે તાપી કલેક્ટરને રજૂઆત કરવામાં આવી.
જી, આજે હું કલેક્ટર ઓફિસ વ્યારા ખાતે આવ્યો છું, જાદુગર અભય સોનગઢથી. અમારે એક પ્રશ્ન છે કે શાળાઓની અંદર જઈને શાળાના કાર્યક્રમો કરીને અમારી અમે રોજીરોટી ચોમાસા દરમિયાન મેળવતા હોય અને જેના માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને ઓગણત્રીસ છ બે હજાર ચોવીસના રોજ મેં એક અરજી કરી હતી, જેનો જવાબ આપવાને બદલે સીધે સીધી મૌખિક મને ના પાડવામાં આવી, કોઈપણ કારણ જણાવ્યા વગર. અને જેના માટે આજે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું કે અમારી પાસે જે રોજીરોટી માટેનું એકમાત્ર સાધન છે મારી જાદુકલા, કે જેના દ્વારા આપણે જિલ્લાને મેં ગૌરવ પણ અપાવ્યું છે અને આ કલા અલગ અલગ જિલ્લાઓમાં જઈને પણ હું પ્રદર્શિત કરું છું, પણ જ્યારે પોતાના જ જિલ્લામાં ભિખારી જેવી હાલતમાં અમારે મુકાવવું પડે છે. અમારી રોજી રોટીનું એકમાત્ર સાધન આ કલા છે. નાના નાના બાળકોનું ભવિષ્ય એનાથી જ નક્કી થાય છે. સરકાર મને એવું લાગે છે, એવું ઈચ્છે છે કે અમારા બાળકો વાંસ પર ને દોરડા પર જ ચાલવા જોઈએ, એ ભણવા ન જોઈએ. એમના ભવિષ્ય માટે અમે કરતા હોઈએ છીએ અને એ જાદુ કલા સિવાય અમારી પાસે બીજું કોઈ આશરો નથી, કોઈ જમીન, કોઈ એવી સહાય કે આજ સુધી સરકારશ્રીએ કોઈ આર્થિક પેકેજ, કોઈ અનુદાન અમને આપ્યું નથી. વર્ષોથી અમે વારંવાર રજૂઆત કરતા હોઈએ છીએ, પણ સરવાળે અમારે આ જ રીતે મંજૂરી માટે ભટકવું પડતું હોય છે અને આ વખતે મંજૂરી માટે ખૂબ તકલીફ પડી, તે માટે થઈને માન્ય કલેક્ટરશ્રીને આજે મેં આવેદન આપ્યું, અરજી આપી છે.
આ જાદુથી છોકરાઓ પર શું એની અસર થાય છે?
જાદુકલા રડતા માણસને હસાવે છે, જે ખાસ કરીને નાના નાના બાળકોને ખૂબ પ્રિય હોય છે અને એક સામાજિક સંદેશ અમે શાળાઓમાં જઈને શાળાની અનુકૂળતાના સમયે અમે બતાવીએ, જેમાં અંધશ્રદ્ધા દૂર કરવું, મોબાઈલ ગેમની આડઅસર છે, વિજ્ઞાન ખરેખર એ જ જાદુ છે એવી સમજ આપીને અમે બેટી બચાવો, નશા નિવારણ એવા મુદ્દાઓ પર અમે કાર્યક્રમ આપતા હોઈએ છીએ અને રોજીરોટી મેળવતા હોઈએ છીએ. અને જે પણ શાળામાં જઈએ છીએ એમના મગજમાં જે જાદુ કલા વિશેનો ડર છે એ અમે દૂર કરવાની કોશિશ કરતા હોઈએ છીએ. ભગત ભુવા આપણને છેતરી જતા હોય છે.